કંપની વિઝિટનો સમય આવ્યો હતો ત્યારે પહેલો દિલસુખભાઈનો ફોન આવ્યો. દિલસુખભાઈ ઠુમર આમાં મોટા ભાગે ઓળખે છે. એનો ફોન આવ્યો કે વિનુભાઈ, કે ભીલવાડાની આ કંપની છે, એક વખત ભીલવાડા આવો, કંપની જોવા મળશે અને કંપનીના માલિકને જોવા મળશે. એટલે હું દુધાળાથી સુરત આવ્યો. રણજીતમાં રહેતા હતા, મોટા ભાગે ખ્યાલ છે, 10 બાય 10ની રૂમમાં રહેતા હતા દિલસુખભાઈ. અને હું ત્યાં આવ્યો, ત્યાંથી ભીલવાડા ગયા તો ભીલવાડા પહેલાં વહેલા જઈ જીતુભાઈ એટલે ખબર પડી જાય ને આ કંપની છે. પહેલાં નાજુક હતી, એટલે મને ખ્યાલ આવી ગયો ઠેક કંપની તો આવી જ હોય. પણ બીજો સવાલ કયો હતો, એણે શું કર્યો હતો? કંપનીના માલિક જોવા મળતી. તો મેં તરત પૂછ્યું કે કંપનીના માલિક ક્યાં? તો કોઈએ એવું કીધું કે હા, મેં ઓલા ખડમાં બેઠા નહીં, ત્યારે ધરવ હતી જીતુભાઈ. એટલે મેં દિલસુખભાઈને તરત કીધું કે એ માલિક નથી. કે એ જ માલિક છે. મેં કીધું નહીં, એ માલિક નથી. કે ગમે એને પૂછો, એ તિલોકચંદ છાબડાજી પોતે છે, એ માલિક છે. મેં કીધું માલિક નથી. એટલે મને કહેવું તમારે કહેવાનું શું છે શિરીષભાઈ? એટલે મેં કીધું માલિક તે હોય ને તો તે ખડમાં ન બેહે, ધરોમાં ન બેહે. એ કે કેમ? ત્યારે મને ખબર હતી કે 40-50 ઘંટી આપતા હોય ને કોઈ, તો એની ઓફિસમાં જવું પડે ને તો પહેલાં પૂછવું પડે, અને ડૉક્ટર પાસે જાય ને તો પહેલાં કેસ લખાવવો પડે કોણ આવ્યું. તો એ વ્યક્તિ નથી. મેં કીધું વ્યક્તિ નથી, કંઈક શક્તિ છે. અને બીજો મોકો ત્યારે મળી ગયો તરત કે ટીસીજીને રાસ અને ગરબાનો બહુ શોખ, અને એ ડ્રમમાં પહેલાં વહેલા એની સાથે રાસ રમવાનો મોકો મળ્યો. આમાં ઘણા મળ્યા હોય છે, કોઈ છે એવા? તો એ વ્યક્તિ એણે સિસ્ટમ નિર્માણ કરી છે, તો શા માટે નિર્માણ થઈ અને આ સિસ્ટમ ડાયરેક્ટ સેલિંગ સિસ્ટમમાં શા માટે આવી એ થોડુંક જાણેલી. પછી એક બે પોઈન્ટ આપીને આજે આપણે જે દિલીપભાઈને સાંભળવા છે, તો નવા સાથી છે તો એના માટે થોડોક પ્લાન બતાવીશ કે પ્લાન છે તે જ આખો પ્રાણ છે. જે આપણે અવારનવાર પ્રાણ ગીત ગાઈએ છીએ, પણ આજે આપણે રાષ્ટ્રગાન તો ગાઈએ અને વર્ષોથી અવડાતા ત્યારથી ગાતા આવ્યા કે ભારત ભાગ્ય વિધાતા. પણ લાગે છે ભારતનું ભાગ્ય છે એ ત્રણ ત્રણ વખતે કહી જય હે જય હે જય હે, પણ ક્યારે થાય જય જયકાર? થાય ક્યારે? ત્યારે જ થાય કે ભારતનો એક એક નાગરિક છે તે જે કહે છે તે પ્રમાણે જીવન જીવતો થાય, અને તે આના માલિકને કરવું છે. અને આરસીએમ સિસ્ટમ દ્વારા પણ મોટા ભાગે આરસીએમ પરિવાર બેઠો છે, તને ખ્યાલ છે કે ખરેખર રિયલ ઊભું થાય કે નહીં અમીષાબેન? રિયલ ઊભું થાય તો આનો સિસ્ટમનો પ્રાણ છે કે આજે આપણે કોઈ પણ વસ્તુ લઈ તો છે વર્ષોથી લેતા હતા, પણ ક્યાં લેતા હતા? આનાનો જવાબ આપજો. એટલે મારે હું તો લખવું ઓછું, એટલે તમને ખબર પડે અક્ષર.
ગ્રાહક આમ જ લખાય ને. હવે આપણે ગ્રાહક સહિત છે, બરાબર, કસ્ટમર કહેવાય, ગ્રાહક છે. પણ આજે આપણે કોઈ પણ વસ્તુ લેવા જવું હોય, આમાં નવા સાથી કોણ છે? હા, છે અહીંયા પાસે જ છે. આપણે કોઈ પણ વસ્તુ જોઈએ છે, ટૂથપેસ્ટ છે, સાબુ છે, સા છે, મરસું મીઠું છે, તો લેવા ક્યાં જઈએ? દુકાને જઈએ. એટલે એને રિટેલર જ કહેવાય ને. હા, તો રિટેલર બનાવે છે સામાન કે એ કોણ બનાવે? કોણ બનાવે? તો કંપની લખો. મને એમ કે રિટેલર બનાવતા હોય. સામાન બનાવે છે કોઈને કોઈ કંપની, વાપરે છે કોઈને કોઈ ગ્રાહક, એટલે આપણે જઈએ. પણ આપણે લેવા ક્યાં જઈએ છીએ? એક ખાબુ લેવા જઈએ તો દુકાને જ આવે. એક ખાબુ લેવા આપણે કંપનીમાં જઈ શકીએ નહીં, અને એક એક ખાબુ કંપની આપણે ઘરે દેવા પણ નહીં આવે. તો રિટેલર પાસે જઈએ તો ત્યાં કોઈને કોઈ આવે ને હોલસેલ વાળા, ટેમ્પા વાળા, તે બનાવે છે સામાન. હાસું ક્યાં? હાસું નહીં બનાવે. તો એ ક્યાં જાય છે? મીનાક્ષીભાઈ, ડીલરશીપ. અને તે જાય છે એ જ છે ને, મારે કંપની આગી હોય ગઈ બહુ, આ ભણતા પણ હોય આગી જ હોય ઘણી વખત, પાસે હોય તે નથી, પાસે હોય તો આપણે લઈ આવીએ, ડીમાર્ટ હોય તો પાસે લઈ આવીએ. પણ એવું ક્યારે બન્યું નથી કે કંપની ડાયરેક્ટ બાલાભાઈ ઘરે આવીને સામાન દઈ ગઈ. બન્યું ક્યાં? નહીં ને. આપણે ક્યારે લેવા નહીં ગયા, તો એનું કારણ શું છે કે આપણે ક્યારે લેવા નહીં ગયા ને એ ક્યારે આવી નથી. તો કોઈ પણ સામાન બને છે, દાખલા કે મિનિમમ 50 રૂપિયાનો સામાન આપણા કંપનીમાં બને છે, આપણી ઘરે આવે તો કેટલા 40નો થઈ જાય કે 10નો? તો મીંડો કરું તો આ ક્યાં ગયા 50 રૂપિયા? બરાબર, જાહેરાત ને બીજા મિડલમેન. તો 20% રૂપિયા અહીંયા જાય છે, એ પ્લાન બધા એક જ બતાવે છે. પછી અહીં વિનુભાઈ હોય તો ભલે, જીતુભાઈ હોય તો ભલે, આ એક જ સરખો પ્લાન છે. 20% રૂપિયા જાય છે એ તમારે ને મારે માનવું જ પડે છે સોનલભાઈ. પણ આજ સુધી તો માનતા નહોતા. અહીંયા મોટા ભાગે આપણે એવા જ હતા કે પેલા પ્રોડક્ટ વાપરી જઈએ, એવું લાગે તો આઈડી બનાવીશું. તો 20% રૂપિયા આપણા જતા હતા ભાઈ, પણ હજી કંઈક 30 રૂપિયા દઈએ છીએ. હે, જાહેરાત, ટીવી, એટલે 20 અને 30 કેટલા થયા?
આ પ્લાન છે, આમાં હું બતાવું, આટલું જ હતું કે 50 રૂપિયાનો સામાન, 50 રૂપિયાની પ્રોડક્ટ આપણા ઘરે આવે તો 50ની 100ની થઈ જાય છે. તો એનું કારણ છે કે 50% રૂપિયા તમારા ને મારા કંઈક જાય છે. ક્યાં જાય છે આપને ખબર પણ હતી, છતાં આજે અપનાવવા આપણે તૈયાર નહોતા. પણ ખરેખર અભિનંદન છે, સતત ને સતત લાફા મારી મારી મારીને ટીસીજી આજે આપણે આ સિસ્ટમના સેવક બનાવી દીધા, આ સિસ્ટમના રાજદૂત બનાવી દીધા. અને આજે મોટા ભાગે આવી રીતનો સામાન જાતો હતો, તે સામાન જે એડવર્ટાઈઝમાં જે સામાન જાય છે, જાહેરાતમાં જે સામાન આવે છે, દિલીપભાઈ કેટલો હાસો હોય છે વિજયભાઈ? ખરેખર રિયલ આરસીએમે ક્યારેય કોઈની ટીકા કરી નથી અને કરવા નિર્માણે નથી થઈ, પણ રિયલી તે બતાવે છે કે આજે આપણા ઘરમાં જે સામાન આવે છે ભાઈ, એ સામાન મોંઘો થાય છે પણ વજન વધતો નથી, ડુપ્લિકેટ થાય છે. તો આરસીએમે કોઈ વસ્તુ નવું તો નથી કર્યું, પણ પહેલા તો ડુપ્લિકેટથી બસાવ્યા છે આપણે. જે ડુપ્લિકેટ થતો હતો ડુપ્લિકેટથી બસાવ્યા છે. નીચે આગળ જઈએ તો સ્વાસ્થ્યવર્ધક પ્રોડક્ટ આવે છે, એના અસંખ્ય દાખલા છે. અહીંયા રિઝલ્ટ લેવા જઈએ ને તો મીટિંગ પૂરી થઈ જાય જીતુભાઈ, એટલા રિઝલ્ટ છે. કંઈ ને કંઈ એક એક વ્યક્તિ પાસે બે બે ત્રણ ત્રણ રિઝલ્ટ હશે કે નહીં? વધારે હશે. હે ગોબરભાઈ? તો એનું કારણ તે છે કે અહીંયા સામાન બોલે છે એટલે આની જરૂર પડતી નથી આરસીએમ, એટલે 30% રૂપિયા બચાવ્યા. અને આની પણ જરૂર પડતી નથી, કારણ કે કંપનીથી સીધો સામાન આપણા ઘરે આવે છે, ઘરે એટલે કે પીયુસી ઉપર આવે છે, તો 50% રૂપિયા બચે છે. અને એ પૈસા હતા કોના? આપણા જ હતા, આપણા જ હતા, એ પૈસા પાછા દીધા. આજે ઘણી વખત એવું થાય કે 50% રૂપિયા આરસીએમ પાછા આપે તો કોના? પણ આપણા જ હતા, આપણા જ ખિસ્સાના હતા. અને એ વસ્તુ બસાવવાથી આજે પ્રોડક્ટ વાપરવાથી બીમારી જાય છે અને બે પૈસા આપણા બચે છે. આજે આપણે લાત મારતા નથી, લાત મારી છે સોનલબેન, પણ આપણા બાળકને. હું અવારનવાર ઘણી વખત કહું, આ કોની બેબી છે બેન? તમારું નામ શું? પ્રિયાંશી. તમારું નામ? હવે હેમાંશી ને પ્રિયાંશી. સવારે હું તમને પૂછું, આરસીએમ આઈડી છે ને તમારી, 10 રૂપિયા સવારે માગે તમારી પ્રિયાંશી તો આપો કે નહીં? 10 રૂપિયા તો આપણે આપીએ હાલો વાપરવા. કુરકુરિયા ખાઈ ગઈ, 10-11 વાગે ફરીવાર આવ્યા અને એમ કીધું કે મમ્મી 10 રૂપિયા દે, તો શું કરીએ? પહેલાં તો ન મારીએ, તો બહુ કંદરતી હોય, કદાચ ડાયમંડ લગાવતા હોય, સિલાઈ મશીન, તો 10 રૂપિયા ફરીવાર આપી. સંભળાય છે ને પાછળ કરજો. 10 રૂપિયા પાછા આપી, 20 રૂપિયા વાપરી ગઈ. એની પ્રિયાંશી બપોર પછી 4 વાગે માગે કે મમ્મી 10 દે, તો હું કહી 10 દઈએ કે એક લાફો દઈએ? હું કામ દઈએ? આપણે કહીએ છીએ કે 30-30 રૂપિયા વાપરી જશો, ખબર છે? 30 રૂપિયા કમાવા માટે સવારથી સાંજ સુધી બાપા ઘરનું ટિફિન લઈ અને ટાટો ખાય છે. આવું કહીએ ને, કોને લાફો મારીએ? આપણા બાળકને મારીએ છીએ ને. ખરેખર લાફો મારવો જ હોય તો અહીંયા આને ન મરાય. જરૂરી છે. આપણે ઘણા લાફા ખાધા અને હજી બાળકને મારતા રહો તો ભારત ભાગ્ય વિધાતા નહીં થાય. આ સિસ્ટમ પ્રોડક્ટની તાકાત છે. એક એક પ્રોડક્ટના જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે. નવા વ્યક્તિને પ્લાન સમજાઈ ગયો? ન સમજાય જીતુભાઈ પછી કહેવું છે, એ પાછો વાગોળ છે. અમને તો આવડ્યો એટલે કીધું, પણ નવા સાથીને કદાચ પ્લાન સમજાઈ ગયો હોય, તમે જેની સાથે આવ્યા છે એને એક વખત પાછી સાળ પકડી રાખજો કે બે હો, હજી અમારે પાછું આવું કરવું છે, આ સિસ્ટમમાં જોઈન્ટ થવું છે. તો આવી પ્રોડક્ટ છે. પણ આગળ ત્યાં સુધી કહીશ કે એવા પ્રોડક્ટના રિઝલ્ટ છે કે જે અસંખ્ય રિઝલ્ટ છે, અને રિઝલ્ટને લીધે આજે હું તો ત્યાં સુધી કહું 50% નહીં, 60% નહીં, 80% બીમારી દૂર કાઢેલી આરસીએમની એક એક પ્રોડક્ટ છે. આ થોડુંક રિવિઝન જેવું જ કહીએ છે કે રાઈસ બાન ઓઇલ ખાવાથી કોના કોના ઘરમાં રિઝલ્ટ આવ્યા છે? જો નવા ભાઈ, તમારું નામ હરગોવિંદ, જોઈ લેજે. આ એટલે મેં કીધું અને આ શું નથી કર્યા ખોટા ખોટા, આ કોઈ હગા તો નથી. આ કઈ ને કઈ રિઝલ્ટ છે. આજે બોલાયો હોય ને તો અહીંયા સમય ઘટે. ખાલી એક રાઈસ બાન ઓઇલથી જે રિઝલ્ટ છે, કઈ એક લોકોની એસિડિટી કાઢી છે, કઈ એક લોકોના કબજિયાત રહેતી હોય છે, કઈ એક લોકોના લીવરમાં, ફેફસામાં, કિડનીમાં, ઊંઘની સમસ્યામાં કઈ એક રિઝલ્ટ એવા છે કે જે અપચો, જે ખાઈ જ ન શકતા, જમે એટલે સીધી ઉલટી, જમે એટલે સીધી ઉલટી, એ ખાલી એક રાઈસ બાન ઓઇલ બદલવાથી. ખરેખર લાગે છે ને કે આ ઘરે ઘરે અભિયાન પહોંચાડવું પડે. લાગે છે ને? બધાને લાગે છે? તો કેટલા પહોંચાડીએ છીએ આપણે? પ્રામાણિક કેટલા?
આપણી જાતને આપો છો ને આપણે પ્રામાણિક કેટલા વિજયભાઈ કે આપણે કહીએ તો સહી, પણ પ્રામાણિકતાથી કામ નહીં કર્યું એનું રિઝલ્ટ નહીં આવે. એવી રીતના ગામા ઓરિજિનલ હું આજ તમને ચેક કરાવી દઉં, ગામા ઓરિજિનલના કોને કોને રિઝલ્ટ મળ્યા એમાંય ઢગલા હોય. એક વ્યક્તિ કોઈ કહે કે ગામાનું રિઝલ્ટ આવ્યું હોય કોઈ તો
ગામાથી મને શરીરમાં ક્યારેક પેલા સ્કૂલે જવાનું હોય એટલે આમ માથું ચડવા માંડતું, મગજ આમ અશાંત રહેતું, પણ ગામા લેવા માંડી એટલે માઇન્ડ એકદમ ફ્રેશ થવા માંડ્યું, શરીરમાં સારું લાગવા માંડ્યું.
બીજું રાઈટ, તાળી આપો. તમારે બોલો જયંતિ.
મને ગર્ભાશયમાં શરદીની ગાંઠ હતી, એક જ મહિનામાં ગાંઠ ગળી.
હજી આનકોર લઈ લો. હા બોલો,
મારા મમ્મીને ડાયાબિટીસની ને બીપીની દવા બંધ થઈ ગઈ.
કેટલા ટાઈમથી હાલ થઈ દવા?
અત્યારે એ તો 5-6 વર્ષથી દવા ચાલુ હતી અને
ગામા કેટલા ટાઈમ લીધી? અને
ઓછામાં ઓછા 3થી 4 મહિના લીધી, ત્યાં તો રિપોર્ટ કરાવતા ગયા અને તપાસ કરાવતા ગયા, બંધ થઈ ગઈ.
હવે ગામાનું સાંભળો, બોલો ગોબરભાઈ, કેટલા ટકા, કેટલા પોઈન્ટ હતો? 99 પછી એક 4. કેટલા ટાઈમમાં છે રિઝલ્ટ? અસંખ્ય રિઝલ્ટ છે ભાઈ, અસંખ્ય. ગામના હજી કઈ હાલ્યા કરે. ન્યુટ્રીસા જોમણના કોને કોને રિઝલ્ટ મળ્યા? આજ મારે બોલવું હશે ઓછો, કારણ કે આવડતો નથી એટલે તમારી પાસે સમય નહીં. બોલો ભાવનાબેન.
માસિક ધર્મમાં પ્રોબ્લેમ હતી અને લ્યુકોરિયાનો પ્રોબ્લેમ હતો. એને હિસાબે કમર દુખતી ને હાથ પગમાં ખાલી ચડતી. 3 મહિના લેવાથી રિઝલ્ટ છે મને.
આજ જ બોલતા હતા. હા, કોણ હતો આમ
મને માથાનો દુખાવો રહેતો અને કમરનો દુખાવો રહેતો.
પાછળ સંભળાય છે ને બેન? થોડા કાન આમ રાખજો.
રેગ્યુલર લેવા માંડી એટલે સારું થઈ ગયું.
કેટલા ટાઈમમાં?
2 મહિનામાં લેવા માંડી ને એટલે સારું થઈ ગયું. પછી ચાલુ જ છે અત્યારે.
તાળી એના માટે નહીં પાડવાની, RCM માટે પાડવાની. હાજરબેન,
મને B12 નો પ્રોબ્લેમ હતો. સવારે ઉઠું ને એટલે હાથ હાવ ખોટા જ થઈ જાય, ખાલી ચડી જાય એટલે. માળા કરવી હોય ને તો માળાય ન થતી. ત્યારે જ્યારથી લેવાનું ચાલુ કરી એટલે 3થી 4 મહિનામાં રિઝલ્ટ આવી ગયું. તો અત્યારે રેગ્યુલર ચાલુ.
કોઈને કહો છો કેટલા ટકા?
તો ન્યુટ્રીચાર્જ હોમોનનો ટાર્ગેટ.
વાહ વાહ. હવે આમ કોઈ છે પાછળ?
બોલો બોલો.
મારા ભાભીને દીધી હતી, નાની છે, એને 13 વર્ષની છોકરી છે, તે અનલિમિટ માસિક હતા, વહેલા હતા અને વધારે આવતા, ને માથાની ટીકડી લેવી પડતી. એક મહિનામાં એને રિઝલ્ટ સારું આવ્યું. માસિક મહિને જ આવ્યા અને માથાની ટીકડી એને લેવી નહોતી પડી. તો એને કીધું કે મને 2 મહિને એને હારે દઈ જા, મારે કાયમ પીવી.
યસ.
बदलेगा ये देश हमारा, बदलेगा।